મારા મોતીઓથી મુખા મેમોનું નરસિંહ, આજ તો મારા મોઢવામાં ખમા કુસું.
મડી. હા.
એ મો સદરુ મોણાના રજાની શિકોતરાઈ પાવળિયા, મો બચુમ ધાની શિકોતરાઈ હજાવત. એ
મડી.
તે પાવળિયું નરસિંહભાઈ હારું કલ્પેશ.
મડી.
ધર્માભાઈ, મારી બેન દીકરી ખમા. સભાવાળું ગોમુ ગોમના મહેમાનું માસ્તર પટેલિયું, જેવો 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 મારો ભાવ છે, જેવી જેવી મજૂરી કરી છે, ઓ ગોગાના ભગવાન આલી જશે. એ પાવળિયા, હું સદરુ મણા લખાપરા ભોયડીની માતા રમેશ ખમા કોશું.
મડી.
સાચો.
કિરણ સભાવાળું, રીધમવાળું, સાઉન્ડ વાળું પાવળિયા રોમસી ભુવા.
મડી.
આ વેળાએ યાદ તો મારો ગોગાનો અવસર છે ને બારીઓ પ્રજાપતિઓ યા ગુવાડી સભાવાળો યાદ તો ગુલાબનો ફૂલ વેરી રહ્યા.
મડી.
કલ્પેશ, સભાના મહેમાન.
મડી.
માર તો બાપા આજ તો સભામાં ખમાન મજા કહેવાનું છે.
હાચો મડી.
મારામાં ધર્માભાઈ, મારામાં છે તો આવું મોડવા બંધાય છે.
સાચો.
હું બોલું છું કે મારામાં કોઈક તેજ હશે તો કરો. હજારો કિલોમીટર જમી કાપીને મને મોડવો દેવા આવ્યા છે. મને ગોગાને ભોણો જમાડવા રામસી ભુવા આવ્યા છે.
મડી.
હું બોલું છું નકા જગતને મોડવા બોધવા જગતને પણ બરોબર પ્રજાપતિ કે બરોબર આ જાગતી દોસ્ત છે ને આ હાસવજો, તમને હાસ્યો ટાળું મિલશે નહીં સભાવાળું. રામસી ભુવા અન આ ગોગાનંદ મારા શીખોતરને તો કારક હંગાત ભેગો હોય જ છે. રામસી ભુવા, આજ તો સભાવાળું, આજ તો આ મારા ઓગણે વિવાહ જેવા અવસર છે.